મિત્રો, પ્રકૃતિને માણવાની શ્રેષ્ઠ ઋતુ એટલે ચોમાસું. ચોમાસાની ઋતુને આપણે આપણા શરીરની પાંચે પાંચ ઇન્દ્રિયથી માણી શકીએ છીએ. જુઓ ને, આમ પણ ગુજરાતમાં આ ચોમાસું માણવાની શ્રેષ્ઠ જગ્યા કઈ ગણાય છે? સાપુતારા. તો ચાલો પહોંચી જઈએ સાપુતારા, જ્યાં ઉજવાઈ રહ્યો છે મેઘમલ્હાર ફેસ્ટિવલ.
જાણે એવું થાય કે અમે સ્વર્ગમાં ફરતા હોય ને એવો અમને અનુભવ થયો છે.
यहाँ पे एक बार तो ज़रूर आना चाहिए, बहुत अच्छा, और फेस्टिवल के टाइम पे तो और अच्छा लगता है।
ગિરિવર કેરા શિખરો ઝળક્યા, ખળક્યા ઝરણા અપરંપાર, ચોમાસે આવો સાપુતારા કે આવ્યો મેઘમલ્હાર. જી હા દોસ્તો, ચોમાસામાં ગુજરાતના ગિરિમથક સાપુતારા ખાતે ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત મેઘમલ્હાર પર્વનો આરંભ થઈ ચૂક્યો છે.
Coming here पहले बार आके I was mesmerized. पूरे के पूरे लग रहा है कि we are in front of middle of clouds, पूरा मेघ है। It's a monsoon festival, बारिश है, the nature view is very nice और यहाँ के लोग भी बहुत प्यारा है, they are welcoming us और जो भी चाहिए they are trying to help us, and I love the culture, the way they are carrying their culture, their music, the festive.
Ropeway है, रोज़ गार्डन है, न्यारी होटल, इधर खाना अच्छा मिलता है कम पैसे में, मतलब हर आदमी करता है। उसके बाद में बोटिंग है, पैराग्लाइडिंग है, सब अच्छा है इधर। हर हर मतलब सब खुशी एक ही जगह है, किधर जाने की ज़रूरत नहीं है।
દેશ વિદેશના પ્રવાસીઓને આકર્ષતા મેઘમલ્હાર પર્વમાં આર્ટ ગેલેરી, રેન મેરેથોન, દહીં હાંડી, સાંસ્કૃતિક કાર્યક્રમો, ટ્રાઇબલ વર્કશોપ, ગેમ્સ, જમ્પિંગ જેવી અઢળક એક્ટિવિટીઝની મજા લોકો માણી શકે છે.
ઝીપ લાઇનમાં મેં જોયું કે થોડે લગભગ 5એક ફૂટ જતા પછી તો એકલા વાદળો, જાણે સ્વર્ગમાં વિહારતા હોય એવું અમને લાગ્યું. અને પછી ત્યાંથી પણ બહાર નીકળી એટલે એ જે રોમાંચ હતો એ આખો અલગ જ હતો. અને ત્યાર પછી થોડા આગળ ગયા એટલે ઝરણું, કે જેમ સાપુતારા તો પડ્યા પણ સાપુતારા સિવાય ડાંગનો જે બીજો વિસ્તાર છે એમાં ઝરણું જે હતું એ ઝરણામાં બેઠા, પગ દુબાડ્યા, એમાં ફોટા પાડ્યા, એમાં પાણીમાંથી આ પારેથી પેલા પાર ગયા, એમાં જાણે અમને નેચરલ થેરાપી મળી હોય.
નાના નાના ગામમાંથી પસાર થયા તો જેને લોકોએ કશું નથી જોયું એ બધી વસ્તુ અમે વાતાવરણ માણ્યું, નાના નાના ઝરણામાં નાહ્યા, પછી નાના નાના ગામમાંથી પસાર થયા તો શું કહેવાય કે ગુજરાતની આપણું કહેવાય ગામડા કેટલા સમૃદ્ધ છે તે અમે જોઈ શક્યા, એના રોડ કેટલા સમૃદ્ધ તે જોઈ શક્યા.
કલાત્મક વસ્તુઓ અને ગૃહ ઉદ્યોગને વેગ આપતા સરસ મેળાનું આયોજન અહીં ગુજરાત ટુરિઝમ દ્વારા થયું છે. તો મેઘમલ્હારમાં આપ માણી શકો છો સ્થાનિક વાનગીઓનો સ્વાદ.
સહેલાણી પ્રવાસીઓને ડાંગી ડાંગી ડીશ, તેમાં નાગલીના રોટલા, અડદની દાળ તેમજ ચટણી, વાંસનું અથાણું અને ગુજરાતી ડીશ બનાવીને ખવડાવે છે. તેમજ અમારા સાપુતારામાં સ્થાનિક લોકોને સારી એવી રોજગારી મળી રહે છે.
અમે છેલ્લા 5 વર્ષથી કન્ટિન્યુ આવીએ છીએ અને સારો પ્રતિસાદ મળે છે અમને, અને બધા લોકોને અમારી વસ્તુ બહુ ગમે છે. અને સરકારનો ખૂબ ખૂબ આભાર કે બહેનોને રોજગારી માટે આટલી મોટી સરસ પ્લેટફોર્મ આપેલું છે.
ફુદીના અષ્ટામૃત અને નેચરલ લીંબુનું પંચામૃત જે છે એ અહીંયા ફરવા આવતા જે સહેલાણીઓ છે એ આવે છે મારા સ્ટોલની, અમારા દરેક બહેનોને સ્ટોલની મુલાકાત લે છે અને મારું જે ફુદીના અષ્ટામૃત છે એ અમે ગરમ પાણી સાથે એમને પીવડાવીએ છીએ, તો એ લોકોને એટલું બધું પસંદ આવે છે કે એક વ્યક્તિ મારી બે બે ને ત્રણ ત્રણ બોટલનું પરચેસિંગ કરે છે.
અને એમાં પણ આ સરસ મેળા જેવા જો મેળાઓ યોજાતા હોય તો બહેનોને વેચવાની પણ એક તાલીમ પણ મળે અને તે ઉપરાંત એ લોકોને ખબર પડે કે અમે જે પ્રોડક્ટ કરી રહ્યા છે એમની બહાર કેટલી વેલ્યુ છે. અને આ મેળાઓ દ્વારા બહેનોને રોજગાર ઉત્પાદનમાં બી ઇન્ટરેસ્ટ લે અને વેચાણમાં પણ ઇન્ટરેસ્ટ લે.
તો 28 ઓગસ્ટ સુધી ચાલનારા આ ઉત્સાહ, ઉમંગ અને સંસ્કૃતિના ત્રિવેણી સંગમ સમા મેઘમલ્હાર પર્વની મુલાકાત તમે ક્યારે લેવાના છો? Good News Gujarat માટે ડાંગથી મુનીરા શેખનો રિપોર્ટ.